હાવિત કેમ બોલે? હાવિત, હાવિત કેમ બોલે? એમ બોલે હાવિત. હે, મગર જોવા જાવી? મગર, મગર ત્યાં હે? મગર, મગર કાં હે? એમ બોલે. હમ થોડો ચા પીવા એમ કે બધા. ચા પીવા હાલો કે, ચા પીવા કે, ચા પીવા હાલો કે, ચા પીવા કે, ચા પીવા કે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફરી એકવાર વાડીએ મિત્રો. ને વાડીએ અત્યારે મિત્રો કપા ખેંચવાનું કામ શરૂ છે મિત્રો. તો અત્યારે કપા વપા ખેંચી નાખ્યો, ઝીંડવા તોડ નાખ્યા આપણે. તો ઝીંડવાને એવું અહીંયા તો બધા તોડેલા છે ઘણા બધા. તમને બતાવો કેટલા ઝીંડવા તોડ્યા અમે. જો મિત્રો, ઘણા બધા ઝીંડવા હતા પણ તોડ નાખ્યા. જો અત્યારે કેટલા ઝીંડવા છે જો. તો આપણે આ ખેતરમાંથી કપા કાઢી નાખ્યો અત્યારે. આ ખેતરમાં હજી બાકી છે કાઢવાનો કપા. તો જુઓ અત્યારે આશુ અત્યારે આઠીઓ ઓલી ભેગી કરે છે અત્યારે. આપણે જઈએ હમણાં. આ વાલિયા વાલિયા લગડા લૂમ આવેલા છે. જો વાલિયા રાવા દીધા, કેમ કે વાલિયા ઘણા ખરા છે. જો કેટલા બધા છે, જો આમાંથી તોડ લીધા અત્યારે. તો ઠેઠ સુધી વાલિયાનો સાહ છે. આ બાજુ વાલિયાનો હોય એક સાહ. જો બે બાજુ છે. જો અહીંયા વાલિયા છે, અહીંયા છે. દરરોજ એક એક બાસકી ઉતરે વાલિયાની. મરસા બરસા છે. તો આઠ અત્યારે આશુ ભેગી કરે, કોરવા મળી અત્યારે. થોડી ઘણી લઈ જાય ઘેરે. તો અત્યારે હોરે અત્યારે વાલોળ જો વાલોળ ખેંચી નાખવાની છે હવે. વાલોળે કેટલી બધી હતી. ખેતર ખાલી કરી નાખવાનું છે ને હવે આપણે વાવવાની જાય. તો અત્યારે આશુ અત્યારે જો આઠીઓ હોરવા મળી. જો
જય માતાજી, જય બાપા સીતારામ. જો હાથી હોરીએ જો.
આઠીઓ હોરવા મળી.
હા, જો હાલો હોરવા હાથી જો તો ગયો. હાથી હોરી જો અમે ઢગલા કરી નાખ્યા. જો આમ કેટલા બધા ઢગલા કર્યા.
આ બીજું ભેગી કરી નાખી દો એને.
હવે હોરી. હા, આ ઘેરે લીધા છે ને એટલે રાંધવા રાંધવા.
કાપાય થાય.
તો એટલે બધી આ કોળીઓ કરી નાખી અત્યારે. આ બધું ફોરી નાખી ઘણી ખરી હાંઠીઓ. ખેતર ખાલી કરીને આપણે આમાં જાહેર વાવવાની છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. હજી આપણે ઓલી વાડીમાં જોવા જવાનું છે મિત્રો, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો બધા. ચાલો મળીએ પછી પાછા. તો વાડીમાં કેટલા બધા દેશી ટમેટા છે જોવો તમે. જો અત્યારે દેશી ટમેટા આ બધા ક્યાંય નાખવાના છે, પાકી ગયા ઘણા ખરા. જો કવડી મોટી ટમેટી છે. આ બાજુ છે. આ બધી હવે બે દીમાં ખેંચી નાખવાની, સાફ કરી નાખવાની આખું ખેતર. હવે આ બધી વાયલોલ ને બાયલોલ ને બધી જોવામાં એકલી ટમેટીઓ જ છે. અહીંયા ટમેટી, અહીંયા ટમેટી, આમ ટમેટી, પોપિયાઈ છે. નાળિયેર કેટલા બધા છે જોવો અત્યારે. તો આ નાળિયેરીમાં નાળિયેર પીવો હોય તો બધા આવજો બધા. કેટલા બધા જોવો ઠેઠ સામે બધી ઘણા ખરા નાળિયેર પાકી ગયા છે. તો ફાઇનલી મિત્રો અત્યારે યુગભાઈ તો અત્યારે આવી ગયા છે હુઈને. અત્યારમાં તો આવી ગયા અહીંયા ખેતરની અંદર. કાં યુગભાઈ રમવા આવી આવ્યા? તો યુગભાઈ હવે નાળિયેર ખાવા આવી આવ્યા અત્યારમાં. જો નાળિયેર બતાવે, જો નાળિયેર. શું ખાવું તારે? હે, નાળિયેર ખાવા? હે, નાળિયેર પીવે આવી આવ્યો યુગભાઈ અત્યારમાં. હા, જો એ નાળિયેર પાડવા જાય. હા યુગભાઈ એ પીડા. યુગભાઈ તો યુગભાઈ પીડા હેઠા. ઊભા થઈ દો યુગભાઈ, ઊભા થઈ દો. પેડાથી દાંત કાઢવા મળ્યા યુગભાઈ. કા મજા આવી ગઈ. એને ગાંગરવાનો હતો પણ વિડીયો ચાલુ હોય એટલે એ દાંત કાઢ્યા. કા કા ઊભા થઈ જાય. હાલો નાળિયેર પાડવાની એમ કે નાળિયેર કે. હા તો નાળિયેર, હાલો તો નાળિયેર બતાવે તમને બધાને. તો નાળિયેર બતાવે. મમ્મી તો અત્યારે ખોરે આમ હાંઠિયો. હા મમ્મી હાંઠિયો હોરે એમ કે. હા હું કાઢા, હું કાઢા, હે હું કાઢા? ભાઈ મોરને હાથ કર, મોરને. મોર બોલે તો મોર લો કેમ બોલે? જો મોર બોલાવે, બોલાય તો મોર કેમ બોલે? મોર પેક કેમ બોલે? હા પોપટ કેમ બોલે? પોપટ ગલું કેમ બોલે ગલું? હે, કેમ બોલે? કુકુ કેમ બોલે? કુકુ બોલે તો કુકુ બોલાવે તો યુગભાઈ બોલાય તો એ ન ખવાય. હાવિત કેમ બોલે? હાવિત, હાવિત કેમ બોલે? એમ બોલે હાવિત? હે, મગર જોવા જાવી? મગર, મગર ત્યાં હે? મગર, મગર કાં હે? એમ બોલે. હમ થોડો ચા પીવા એમ કે બધા. ચા પીવા હાલો કે, ચા પીવા કે, ચા પીવા હાલો કે, ચા પીવા કે, ચા પીવા કે. જો હાંઠિયું પાર જાય એકલા. હાંઠિયું બધી વેવી નાખી આપણે અત્યારમાં. યુગભાઈ તો અત્યારે રમે. કાંઈ યુગભાઈ, હાંઠિયું બધી વેવી નાખી ને યુગભાઈ? હે ટકા ઓ યુગભાઈ, હાંઠિયું વેવી નાખી? હે, તું શું કરે? ખોદા? હે, તો ફાઇનલી મિત્રો આપણે બધી હાંઠિયું બાઠિયું બધું વેવી નાખ્યું અત્યારમાં અને ખેતર કર્યું ખાલી હવે. અને હવે આવશે હવે ખેડવા હવે અને વાવવાની જાહેર મિત્રો. જોવો હવે આમાં તો રસકો અને મૂળા ને એવું નાખ્યું. જોવો અત્યારે આ મૂળા, ગાજર વાવ્યા. જોવો અત્યારે એક ગાજરનો કેરો કર્યો. આ બધા ગાજર અત્યારે છે પણ નાના નાના છે હજી. મૂળા બધા ખવાય એવા થઈ ગયા. આ રસકો, રસકો કહેતા યુગભાઈ. મૂળા તો કેવડા કેવડા થઈ ગયા અત્યારે, મોટા મોટા ખવાય એવા પાકી ગયા. આ બાજુ મેથી ને લહણ ને એવું બધું છે અત્યારે. તો આમાં લહણ વાવ્યું, ભેગી કોથમરી ને એવું નાખ્યું. આખો કેરો લહણનો ને પાળીએ બધા મૂળા દો અત્યારે. આ એક કેરી મેથી, આ બધી મેથી. જો યુગભાઈ તો આયલા હવે. કા યુગભાઈ? હા, શું કરા? હે, કેવું?
આપણે તો આને બદામ ખાવા. હાલો બદામ ખાવા, બદામ ખાવા ને બદામ ખાવા કે હાલો બદામ, હાલો તો જઈ બદામ ખાવા. જયુગભાઈ તુર તોડે અત્યારે. આય ભાઈ ભાઈ આય ભાઈ, જો એ તુર તોડે, તોડ તોડ, આંબી લે તુર, આંબી લે તુર. હા આંબો આંબો આંબો. હાલો તો આ બધું આવો, અહીંયા આવો. તો ફાઇનલી મિત્રો અત્યારે કેટલી બધી તુર આવેલી છે જો અત્યારે. બોલો તુર. હા તો તુર દેખાડે યુગભાઈ, અત્યારે તુર આવેલી છે બધી. જો આ બધું વાયલોર છે, તુર છે. હા તુર જો, આ તુર આપો લે તુર તુર કે તો યુગભાઈ તુર તોડે પાછા, તોડી જાઓ. હા તોડો. તો ફાઇનલી મિત્રો આપણે ઘણો ખરો જોઈ લીધું અત્યારે આપણે તુર બુર ને એવું બધું, વાયલા વાયલોર ને એવું બધું. ને હવે આપણે જઈએ મિત્રો બદામ ખાવા માટે. જો આ બોટકી વાયલોર કેટલા બધા ફૂલ આવ્યા છે. આ જો કેટલી બધી પાંદડી આવેલી છે, નકરી પાંદડી છે. જો કુરખા ને કુરખા આવેલી છે. આ બધી તુર ને એવું બધી છે. જો તુર ને કુરખા કુરખા આવી ગયા. આ બધું વાલ્યા બધા. જો આ બધા પાછી પાપડી આવી ગઈ. જો આખો સા બકાલાનો. જો પોપિયાન બોપિયાન આપણે હમણાં જોવા જઈએ, બદામો ને એવું બધું. ચાલો આપણે જઈએ હવે બદામો થોડી ઘણી પાડવા ને પોપિયા એકાદું બે તોડીએ આપણે. ચાલો જઈએ આપણે. યુગભાઈ હજી તુર લઈને આટા મારે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ બદામ ખાવા અને અત્યારે તો અંધારું થઈ ગયું મિત્રો, બદામ કંઈ દેખાય નહીં કંઈ બહુ. જુઓ પાકી ગયેલી છે અમુક અમુક. જો ઘી વડાની જો હરીગો પોપિયા પોપિયા અમે બહુ મોટા મોટા હે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એમ મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.